કારણ કે બંધારણની રીતે એ સરપંચ છે. સંવિધાન બંધારણ ન હોત તો એ સરપંચ ન હોત. એટલે એ બધા આવી જાય, આવી ગયા છે બધા. ઓકે, હાલો હવે બીડી કોણ પી? બીડી બાકસ જોશે. બાકસ આપો તો કોઈ પાસે? બેનો ભાઈ છે બાકસ? બેનો કઈ ગઈ? તો બાકસ આપો. બેનો આલ્યો. હવે તમે અડધી બેનો આવો, અડધી બેનો, અડધી બેનો. જો તમારે જો વાત સાંભળો, તમારે સોલામાં જિંદગી કાઢી કાઢી. આ બૌદ્ધિક વિચારધારા આને કહેવાય કે આમાં પુરુષ ને સ્ત્રી બધા સરખા. તમે ઘરનું કામ કરો, હાવણી પૂજા કરો, રસોઈ કરો, તમારા ઘરવાળાના કપડાં ધોવ, છોકરાના છોકરાનું ધ્યાન રાખો, બધી કાળજી રાખો. અને જ્યારે જ લેવાનું વાત આવે ત્યારે શું થાય? બેનો પાછળ. એવું નહીં. આ વિચારધારા, બૌદ્ધિક વિચારધારા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા એ કહે કે પુરુષ ને સ્ત્રી બે હરખા. માન સન્માન જેટલું પુરુષનું છે એટલું સ્ત્રીનું. કારણ કે જો પુરુષ, તમે સાંભળજો, તમારી ઘરની સ્ત્રી જ છે એ તમારા માટે મહત્વની છે. એ તમને એટલા આગળ લઈ જાય કે એની કોઈ કલ્પના નથી વસ્તુ. આજે અડધી બેનો આવો, અડધી બેનો, અડધી બેનો રહ્યો. તમે કાં નથી સમજતા? હું કઈ બીજું બોલું? આયા આયા જે પ્રાગટ્ય કરજો, બધી ભેગી થઈને, ભેગ્યું થઈને ચાર પાંચ. હા કરો. અડધી બેનો માં તમે પછી વારો. હા લ્યો. પવન છે ને એટલે ઓલું થઈ જાય, પણ ધીમે ધીમે ઠંડી ઓછી થાય એટલે મહેમાનો આવતા જાય. હા, એક એક જ, એક જ, બીજાનો વારો આવે ને એટલે.